નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. અંકલેશ્વરથી ગોલ્ડન બ્રિજ નીચે ભાવિ દંપતીને બાનમાં રાખી ત્રાસ આપનાર પાંચ આરોપીઓ ઝડપાયા. અંકલેશ્વર ખાતે ગોલ્ડન બ્રિજ નીચે નર્મદા નદી કિનારે એક ભાવિ દંપતીને આખી રાત બાનમાં રાખી મારામાર કરવામાં આવી. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા છે. રાજા ઉર્ફે રાજુબાબુ બાંભણિયાએ 2 વર્ષ પહેલા આર્મીમાં નોકરી અપાવી લાલચ આપીને રાજદીપ પાસેથી 7 લાખ રૂપિયા લીધા હતા. રૂપિયા પાછા ન આપવા માટે તેણે સાગરીતો સાથે મળી રાજદીપ અને તેની થનાર પત્ની મમતાને નર્મદા કિનારે બોલાવી બળજબરીથી બંધક બનાવ્યા હતા. પોલીસ તપાસમાં રાજુ ઉપરાંત અભિષેક ગોસ્વામી, રાજેશ પટેલ, સુજલ વસાવા અને જસવિંદર સિંઘની સંડોવણી બહાર આવી હતી. તમામની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.
Okay, start.
Baroda range IG Shri Sandipsinh સાહેબ તેમજ ભરૂચ એસપી શ્રી મયુર ચાવડા સાહેબની સૂચના અન્વયે અંકલેશ્વર બી ડિવિઝનની અંદર એક ગુનો દાખલ કરવામાં આવે છે. જે ગુનાની અંદર વિગત એવી હોય છે કે ફરિયાદી અને આરોપી તેમને ભૂતકાળની અંદર પૈસાની લેતી દેતી કરેલી હોય છે, જેમાં આરોપીને તેના પૈસા આપવા ના પડે તે અન્વયે તે એક ગુનાહિત રસ્તો અપનાવે છે. જેની અંદર એવું જણાવવામાં આવે છે કે તેને પૈસા પાછા ના આપવા પડે તે માટે તે ફરિયાદીને ભરૂચથી અંકલેશ્વર જતા ગોલ્ડન બ્રિજ પાસે બોલાવવામાં આવે છે અને ત્યાં જે ફરિયાદી છે અને તેમના પત્ની છે તે બંને ત્યાં હાજર હોય છે. તેની સામેથી ત્યારે જે આરોપી ત્યાં આવે છે અને તે આરોપીઓ જે છે તે પાંચ આરોપીઓ હોય છે અને જે બધા સાથે મળીને આવે છે અને સાથે મળીને ગુનો આચરે છે. જેની અંદર ફરિયાદી એટલે કે તેમના પુરુષ જે છે તેના માથાની ઉપર લોખંડના પાઇપો વડે વાર કરવામાં આવે છે અને તેને માથાની અંદર ખૂબ જ ગંભીર ઇજાઓ કરવામાં આવે છે. હાલ તે હોસ્પિટલમાં દાખલ છે. આ ઉપરાંત તેમની પત્ની પણ ત્યાં હાજર હોય છે. ત્યાં બધા ભેગા મળી તેમની પત્નીનું ગળું દબાવી દેવામાં આવે છે, પરંતુ તેમની પત્ની જે છે તે ગળું દબાવવાથી ત્યાં બેભાન થઈ જાય છે અને આખી રાત ત્યાં ગોલ્ડન બ્રિજ પાસે ત્યાં જાળીઓમાં પડી રહે છે. અને જે અન્વયે બધાએ એકબીજા સાથે મળી અને બળજબરીથી તેને ત્યાં રાખી મૂકે છે અને મારવાની ધમકી આપી અને એકબીજા સાથે મદદગારી કરીને ગુનો આચરે છે. જે ગુનો દાખલ થતાની સાથે જ તમામ આરોપીઓને તાત્કાલિક પકડી લેવામાં આવે છે, તમામની અટક કરવામાં આવે છે. ઉપરાંત રિમાન્ડ લઈ અને આગળની કાયદેસરની કાર્યવાહી હાલ ચાલુ છે.